પાંચમો મુદ્દો જે ફરિયાદમાં એનું ખુદ વર્ણન થયું છે બે હજાર પંદરના અનામત આંદોલનમાં આ જ નેતાઓ દ્વારા એની સૂચનાથી એની પોલીસ દ્વારા પાટીદાર માબેન દીકરીઓને ઘરમાં જઈને મારવામાં આવી ત્યારે ક્યાં હતા એ સવાલ કરવામાં આવ્યો છે છઠ્ઠો મુદ્દો જે ફરિયાદનો ઉલ્લેખ થયો છે આનંદી પટેલ આનંદીબેન પટેલને મુખ્યમંત્રી પદેથી હટાવવા માટેનું ષડયંત્ર કોણે રેચ્યું હતું એ એ સવાલ ક્યાંય ભારતીય જનતા પાર્ટીના હાલના ઉમેદવાર સામે ઊભો કરવામાં આવ્યો છે સાતમો મુદ્દો જે ફરિયાદમાં ખુદ ફરિયાદ કરનારા લોકોએ ઉલ્લેખ કર્યો છે મોહનભાઈ કુંડારિયાને લેવા પટેલોએ મત આપ્યા હતા તો હવે પરેશ ધાનાણી ઉમેદવાર તરીકે લડી રહ્યા તો કડવા પટેલ મત આપશે કે કેમ આ સવાલ પૂછવામાં આવ્યો આઠમા મુદ્દામાં જે ફરિયાદની અંદર ઉલ્લેખ છે કે મા ઉમાના વારસદારો એવું અભિમાન કરે છે કે માં ખોડલના વંશજો સામાજિક અને રાજકીય રીતે પચાસ વર્ષ પાછળ છે તો શું એને આગળ આવવાનો અધિકાર નથી આ ફરિયાદની અંદર આ વાતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે નવમા મુદ્દામાં જે ફરિયાદની અંદર ઉલ્લેખ થયો એનો સાર છે કે જ્યારે મત લેવાના હોય ત્યારે સમસ્ત પાટીદાર અને મત દેવાના થાય ત્યારે લડ લેવા કડવાને કોણ લડાવે છે આ સવાલ ફરિયાદની અંદર એનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને દસમો સવાલ જે ફરિયાદની અંદર ઉઠાવવામાં આવ્યો છે કે બે દાયકા પછી રાજકોટ સંસદીય વિસ્તારમાં લેવા પટેલ ઉમેદવારને પ્રતિનિધિત્વ મળ્યું ત્યારે જ આ લેવા કડવા પટેલો વચ્ચે વૈણવર્પ પેદા થાય એવો પ્રયાસ કોણ કરી રહ્યા છે આ હું નથી કહેતો મેં આવી કોઈ પત્રિકા જોઈ નથી હું કે મારી પાર્ટીએ આવી કોઈ પત્રિકા છપાવી નથી હું કે મારી પાર્ટી ક્યાંય સમાજની અંદર વિભાજન થાય વીસ વર્ષનો મારો રાજકીય ટ્રેક રેકોર્ડ છે અમે ક્યારેય આવો પ્રયાસ પણ કર્યો નથી ને પ્રયાસ કરનારા લોકોને કઠણ હાથે દાબવા માટે આ લડાઈને અમે રાજકોટના મેદાનમાં લડવા આગળ વધી રહ્યા ત્યારે મને એવું લાગે છે કે ગઈકાલે રાજકોટ સંસદીય મત વિસ્તારમાં કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે મેં પહેલી વખત મોરબી તાલુકાના ચૂંટણી પ્રવાસની શરૂઆત કરી અને મોરબી તાલુકાના ચૂંટણી પ્રવાસ દરમિયાન મને જે પાટીદારો સહિત અઢારેય વરણે પ્રચંડ સમર્થન આપ્યું એનાથી ભારતીય જનતા પાર્ટી ભડકી અને હાર સ્વીકારી લીધી હોય ત્યારે લોકોનું ધ્યાન ભ્રમિત કરવા માટે આવી ખોટી ફરિયાદો દાખલ કરાવી હોય એવું મને લાગી રહ્યું છે તંદુરસ્ત ચૂંટણીમાં અવરોધ પેદા કરવા માટે પોલીસ તંત્રનો આજે શાસકો દ્વારા અહંકારી શાસકો દ્વારા દુરુપયોગ થઈ રહ્યો એ દુઃખદ છે રાજકોટ ભાજપના નારાજ નેતાઓ દ્વારા પોતાનું અંદરૂની મિશન પાર પાડવા માટે ખોડલધામ અને કોંગ્રેસને બદનામ કરવાનો આ હિન પ્રયાસ થઈ રહ્યો હોય એવું મને લાગે છે મૂળ ભાજપના ભડકેલા પેજ પ્રમુખો પાસે નામઠામ વગરની પત્રિકાઓ વેચાવી અને ખોડલધામ તથા કોંગ્રેસના કાર્યકર્તાઓ એને ક્યાંય ફસાવવાનું ષડયંત્ર થયું છે તો આ ષડયંત્ર કોણે રચ્યું એ તપાસનો વિષય છે આ પહેલું નથી વડોદરામાં પણ પત્રિકા યુદ્ધ એ ભારતીય જનતા પાર્ટીના સળગતા ઘરની નિશાની હતી રાજકોટમાં પણ આ પત્રિકા યુદ્ધ મને લાગે છે કે કમલમની કાર્યાલયે કકળાટનું પ્રતિબિંબ છે કોંગ્રેસ પક્ષે હંમેશા અંગ્રેજોની સામે પણ બાયું ચડાવી કોલર ઊંચા કરી લડાઈ લડી હતી અંગ્રેજોના જુલ્મ સામે પણ કોંગ્રેસ લડી હતી અને આધુનિક અંગ્રેજો કોઈ પણને ક્યાંય વગર કારણે ફસાવવાનો પ્રયાસ કરશે ડરાવવાનો પ્રયાસ કરશે ધમકાવવાનો પ્રયાસ કરશે ખોટા કેસ કરીને જેલમાં ધકેલવાનો પ્રયાસ કરશે તો આખી કોંગ્રેસ આવા દરેક લોકોની સાથે ઊભી છે ખંભે ખંભો મેળવી આ બીજી આઝાદીની લડાઈને આગળ ધપાવશે સરકાર તટસ્થ તપાસ કરવી જોઈએ વડોદરામાં પણ પત્રિકા કોણે છપાવી એના મૂળ સુધી ભારતીય જનતા પાર્ટીની સરકારે જવાનો પ્રયાસ કર્યો હોત તો કમલમની કાર્યાલયથી કકળાટનો સંદેશ ગુજરાતની જનતા સુધી પહોંચ્યો હોત હું પોલીસ વિભાગને પણ વિનંતી કરું છું કે આ પત્રિકા કોણે છપાવી સુકામે છપાવી જે સત્ય હકીકતો છે જેનાથી ગુજરાતનો જન જન વાકેફ છે આવી પત્રિકા નામઠામ વગર છપાવવાનો કોઈ મતલબ નથી મને એવું લાગે છે કે મૂળ ભાજપના ભડકેલા પેજ પ્રમુખો પાસે નામઠામ વગરની પત્રિકાઓ વહેંચાવી અને ખોડલધામ યુવા સમિતિના કાર્યકરોને ફસાવવાનું કોઈ ષડયંત્ર રચ્યું છે પોતાનું મિશન પાર પાડવા માટે ખોડલધામ અને કોંગ્રેસને બદનામ કરવાનું ષડયંત્ર રચ્યું છે અને આના મૂળ સુધી જવા માટે હું પોલીસ તંત્રને વિનંતી કરું છું